નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકા પંથકમાં ગણેશ ઉત્સવની તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સાર્વજનિક ગણેશ ઉત્સવ મંડળો સજાવટની કામગીરી પૂર્ણ કરાયા બાદ આજે મંગળવારના રોજ શુભ મુહૂર્તમાં શ્રીજીની પ્રતિમાને વાજતે ગાજતે લઈ જતા જોવા મળ્યા હતા. આવતીકાલે ગણેશ ચતુર્થીના પાવન દિવસે વિઘ્નહર્તાનું વિધિવત સ્થાપન કરી ગણેશ ભક્તો દ્વારા પરિવારજનો, મિત્ર વર્તુળ સાથે ગણેશ ઉત્સવની ઉજવણી કરાશે. વાપી ચલા ખાતે કેવડીચા રાજાનું ભક્તિભાવપૂર્વક સ્થાપન કરાશે. આજરોજ ઉમરગામથી મંડળના સભ્યો કેવડીચા રાજાને લઈ વાપી તરફ રવાના થયા હતા. ઉમરગામ તાલુકામાં ભિલાડ, સરીગામ, ઉમરગામ, સંજાણ, ખતલવાડ, નારગોલ સહિત ગામેગામ પ્રથમ પૂજ્યનું સ્થાપન કરી ગણેશ ભક્તો દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણી થતી જોવા મળે છે. વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા સમાજમાં ડેકોરેશનના માધ્યમથી જાગૃતતા લાવવા પહેલ કરવામાં આવી છે. જે કોઈ મંડળ દ્વારા સમાજમાં જાગૃતતા સાથે ઉત્કૃષ્ટ ડેકોરેશનના માધ્યમથી સંદેશો વહેતો મુકાશે એવા મંડળોને ઉમરગામ મી એન્ડ મી સંસ્થા દ્વારા પ્રોત્સાહિત ઇનામ આપી સન્માનિત કરાશે. નારગોલ ગ્રામ પંચાયત દ્વારા નારગોલ વિસ્તારમાં ઉત્કૃષ્ટ ડેકોરેશન કરનાર મંડળને ઇનામ આપવામાં આવશે. ઉમરગામ શહેર વિસ્તારમાં પણ ઠેર ઠેર ગણેશ ભક્તો દ્વારા શ્રીજીનું સ્થાપન કરી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ગણેશ મંડળો દ્વારા ગણેશ ઉત્સવ અંતર્ગત ભજન સંધ્યા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
આશીષભાઈ તમારું નામ. વિજય મંડળ ચલા કેવડી ફરિયા, વાપી. આજે 45 યર્સમાં અમે સ્થાપના, 45મો વર્ષ અમારું છે આ વર્ષે અને 5 દિવસની સ્થાપના કરીએ.
ચલા કેવડી ફળિયાથી ઉમરગામ આજે મૂર્તિ લેવા માટે આવ્યા છે અને અમે છેલ્લા 45 વર્ષથી ગણપતિ બાપ્પાની સ્થાપના કરી રહ્યા છે.
કેટલા દિવસ માટે?
ને અમે અમારું વિસર્જન 5 દિવસનું રહે છે. અમારું મંડળનું નામ છે ચલા કેવડી ફળિયા વિજય મંડળ અને મારું નામ છે જયેન્દ્ર પટેલ.
ઉમરગામ તાલુકામાં સરીગામ ગ્રામ પંચાયતના સરપંચ સહદેવભાઈ વઘાતના અધ્યક્ષતા હેઠળ આવનારા ગણેશ ઉત્સવ અંતર્ગત સુવ્યવસ્થા સંદર્ભ સરીગામના સાર્વજનિક ગણેશ મંડળ તથા ઘરે ઘરે પ્રસ્થાપિત થતા ગણપતિની સ્થાપના કરતા લોકો સાથે મંગળવારના રોજ 12 વાગ્યાના અરસામાં એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં સરીગામ ફાયર વિભાગના અધિકારી ગઢવી, યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાય, સભ્ય દેવરાજભાઈ ભટ્ટ, પૂર્વ તાલુકા પંચાયત સભ્ય વિનોદભાઈ ઠાકોર, છબીલભાઈ પટેલ તથા મંડળોના પ્રમુખો ખાસ હાજર રહ્યા. બેઠક અંતર્ગત સરપંચ શ્રીએ વિસર્જન દરમિયાન ટ્રાફિક સમસ્યા અંગે તથા ખાસ સરીગામ તળાવ ઉપર ગોઠવવામાં આવેલ વિસર્જનની સુંદર વ્યવસ્થા અંગે, વિસર્જન દરમિયાન અઘટિત ઘટના ન ઘટે તેની તકેદારી, ફળિયા તથા શેરીએ ગણપતિ સ્થાપના અને મંડળની આજુબાજુ લાઇટની સુંદર વ્યવસ્થા, રોડનું પેચવર્ક, તળાવ પર ગોઠવેલ વિસર્જનની વ્યવસ્થામાં ગંદકી ન ફેલાવી, ગણેશ પંડાલ સહિત વિસર્જનની યાત્રામાં ગંદકી, કચરો ન ફેલાવવા જેવા અનેક મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. 11 દિવસ ગણેશ ઉત્સવ અંતર્ગત સરીગામનું વાતાવરણ ડહોળાય નહીં તેની ખાસ તકેદારી રાખવા ગામના દરેક લોકોને સૂચના આપી. ઉપસ્થિત સૌને અને ગામના ગણેશ મંડળોને શ્રી ગણેશ ઉત્સવની શુભકામના પાઠવવામાં આવી.
આજરોજ સરીગામ ગ્રામ પંચાયત ખાતે સરપંચ શ્રી સહદેવભાઈ વગતના અધ્યક્ષસ્થાને સરીગામ વિસ્તારના તમામ ગણેશ મંડળો સાથે ગણપતિ વિસર્જન અને ગણપતિ સ્થાપના બાબતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગ ખૂબ સફળ રહી હતી. આ મિટિંગમાં નક્કી થયા મુજબ ગણપતિ વિસર્જન સમયે બે રૂટો નક્કી કરવામાં આવ્યા છે. ત્યાંથી જ ગણપતિ વિસર્જન માટેના ટેમ્પો અને ડીજેના ટેમ્પો જઈ શકાશે. એક બેંક ઓફ બરોડાની સામેથી માહ્યાવંશી ફળિયા થઈને સરીગામ ગ્રામ પંચાયતના તળાવ પર વિસર્જન માટે પહોંચી શકાશે અને બીજા રૂટ પર સરીગામ બાયપાસથી તળાવ પર પહોંચી શકાશે. આમ આ બે રૂટ ગણપતિ વિસર્જન માટે નક્કી કરવામાં આવ્યા છે. એ જ રીતે જ્યારે આપ વિસર્જન કરીને બહાર નીકળશો તો ત્યારે સરીગામ ગ્રામ પંચાયતના તળાવથી શિવનગર થઈને કેડીબી હાઈસ્કૂલના મેન રસ્તો છે ત્યાં સુધી તમે એક્ઝિટ માટે આ રૂટ રાખવામાં આવ્યો છે. ખાસ કરીને એ વાત જણાવવાની કે તળાવ ઉપર પણ સરીગામ ગ્રામ પંચાયત દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જ્યારે ગણપતિ વિસર્જન માટે જશો તો ત્યારે ત્યાં ગ્રામ પંચાયતનો સ્ટાફ ગણપતિ વિસર્જન માટે તળાવમાં રેડી રહેશે. આપે કોઈએ પણ તળાવ ઊંડું હોય અંદર ઉતરવાનું નહીં અને ખાસ કરીને જ્યારે ગણપતિ વિસર્જન માટે તળાવ પર પહોંચો ત્યારે બે જ વ્હીકલો, ડીજેનો ટેમ્પો અને ગણપતિ વિસર્જન માટેના ગણપતિ ભગવાન જે ટેમ્પામાં બેસેલા હોય એ બે ટેમ્પા સિવાય કોઈ પણ બીજા વ્હીકલને અહીંયા એલાઉડ નથી. ગલીઓ, રસ્તાઓ સાંકડા છે, તો ત્યારે તમામ ગણેશ મંડળો જેમની ઘરે ગણપતિ ભગવાનની સ્થાપના થઈ છે એ તમામ લોકો આની અંદર સાથ અને સહકાર આપે, જેથી કોઈ અંધાધૂંધી અને અવ્યવસ્થા ન થાય. કારણ કે એક જગ્યાએ સામસામે ટેમ્પાઓ થશે તો ચોક્કસ ટ્રાફિકની સમસ્યા ત્યાં આવશે. દરેક જગ્યાએ દરેક પોઈન્ટ પર સરીગામ ગ્રામ પંચાયતે પોતાની વ્યવસ્થા ઊભી રાખી છે. હોમગાર્ડ, ફાયર બ્રિગેડના જવાનો, સ્વયંસેવકો બધા જ હાજર હશે. તો ત્યારે સરીગામના તમામ ગ્રામજનોને, આજુબાજુના તમામ ગ્રામજનોને, જેમણે ગણપતિ ભગવાનની સ્થાપના કરી છે એમને અમે અપીલ કરવા માંગીએ છીએ કે આ ગ્રામ પંચાયતે ઊભી કરેલી તમામ વ્યવસ્થાની અંદર સાથ સહકાર આપજો અને અમે છેવટે જેટલા પણ ગણપતિ ભગવાનની સ્થાપના કરી છે એવા તમામ ભક્તજનોને ના જીવનમાં ગણપતિ ભગવાનના આશીર્વાદ મળે, એમની સુખ શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય એવી ગણપતિ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
ઉમરગામ તાલુકા મામલતદાર કચેરીમાં વહીવટી અને પ્રજાલક્ષી કામો સમયસર પૂર્ણ થાય અને અરજદારોની રજૂઆતોને ન્યાય મળે તે માટે ધારાસભ્ય રમણભાઈ પાટકરે મામલતદાર દલપતભાઈની ઉપસ્થિતિમાં કચેરીના કર્મચારીઓ સાથે બેઠક યોજી કામગીરીની સમીક્ષા કરી હતી, સાથે જ કેટલીક મહત્વની સૂચનાઓ આપી હતી. અરજદારોના પ્રશ્નોનો નિર્ધારિત સમયમાં નિકાલ થાય તે માટે સંબંધિત વિભાગના અધિકારીઓને હકારાત્મક અભિગમ રાખી કર્મચારી નહીં પરંતુ કર્મયોગી બની કામ કરવા ટકોર કરી હતી. ધારાસભ્ય રમણભાઈ પાટકરે શિક્ષણ અને મહેસૂલ વિભાગમાં શિક્ષકો તેમજ કર્મચારીઓને સમયસર ફરજ પર હાજર થવા ટકોર કરી હતી. મામલતદાર કચેરી ખાતે આવતા અરજદારોનો સમય વેડફાય નહીં તેમજ નિયમથી થતા કામો વહેલી તકે કરી અરજદારોનો વિશ્વાસ કેળવાય એ રીતે કચેરીમાં તમામ કર્મચારીઓને વર્તણૂક રાખવા ધારાસભ્ય રમણભાઈ પાટકરે ઉપસ્થિત અધિકારીઓને જણાવ્યું હતું.
10:30 વાગે તમારે સ્કૂલની અંદર પ્રવેશ મેળવી લેવાનો.
મસ્ટર અને ઓનલાઈન ઉપર તમારે હાજરી પૂરી દેવાની અને પછી એનો જે આચાર્ય હોય એણે મસ્ટર એટલે હાજરી જે છે ઓનલાઈન પર આપણે પુરાવી, આપણે ઓફલાઈન પર, એ ઓફલાઈનનું દફતર તમારે લોકેટમાં રાખવાનું. ટીચરો પણ એવા કરે, 2 કલાક તો લેટ આવે તો પછી પાછળથી સહી કરી દે, બરાબર? હવે ચોરીમાં ભાગીદાર કોણ? પ્રિન્સિપાલ પણ થઈ ગયો, બરાબર? આ બાજુ પારદર્શકતા સરકાર જોવા માંગે છે કે તમે સારું કામ કરો, વહીવટ એવો આપો કે પ્રજાને પણ વિશ્વાસ રહે અને કર્મચારી તરીકે તમને પણ ફાયદો થાય કે હું મારી ફરજ ચોક્કસપણે સરકારના નિયમ પ્રમાણે કરી. મુદ્દો છે, કર્મચારીઓએ કર્મયોગી બનીને કામ કરવાનું છે. 10 દિવસ પહેલાં જ માન્ય મુખ્યમંત્રીનું નિવેદન આવ્યું, મંત્રીશ્રીને પણ સૂચના આપી. સોમવારે, મંગળવાર તમે અનામત પ્રજા માટે રાખેલો દિવસ છે, ચોક્કસ તમારા ઓફિસમાં રહો.
વલસાડના વૃદ્ધાશ્રમ પાસે બની ઘટના. દમણથી સિવિલ આવતી રિક્ષાને વૃદ્ધાશ્રમ પાસે અકસ્માત નડ્યો હતો. રિક્ષામાં સવાર નવ લોકોને અકસ્માતમાં ઈજા પહોંચતી હતી. વલસાડ તરફ આવી રહેલી રિક્ષાને કાર ચાલકે ઓવરટેક કરતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થઈ હતી. તમામ લોકોને વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. તમામ રિક્ષાના મુસાફરો વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે રૂટીન ચેકઅપ માટે આવી રહ્યા હતા. તમામ ઇજાગ્રસ્ત દમણ ચાર રસ્તા સોમનાથ શંકરભાઈની ચાલમાં રહેતા હતા. હાલ તમામની સારવાર વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવી રહી છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.